નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓના ડીએ ડીઆર અંગે આવ્યું નવીનતમ અપડેટ. હવે પેન્શનની મોંઘવારી સામે લડવામાં રહેશે સરળતા. તો મિત્રો, જે પેન્શનધારક છો, નિવૃત્તિ કર્મચારી, તેમાં ડીએ ડીઆર લઈને ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. મિત્રો, તેમને હવે ફાયદો પણ થશે. મિત્રો, મોંઘવારી સામે લડવા માટે શું સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, હશે જોઈન થઈ જજો. મિત્રો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણે ચેનલ પૂરા કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન બટન દબાવી દેજો તમે રોજ આવી નવી અપડેટ મેળવવા માટે. મિત્રો, તો ચાલો જાણીએ આજની મહત્વની અપડેટ. તો મિત્રો, ડીએ વધારો બે હજાર પચીસ, સરકારી કર્મચારીને છેલ્લા ઘણા દિવસથી આ વર્ષે જાન્યુઆરી ડીએ મળવાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કર્મચારીને રાહ જોતા સરકારે જાહેરાત કરી છે કે હોળી પહેલાં મોંઘવારી ભથ્થું બે હજાર પચીસમાં ડીએ વધારો વધારવામાં આવશે. આના કારણે કર્મચારીના પગારમાં મોટો વધારો થશે. સરકાર તરફથી ડીએ અંગે નવીનતમ અપડેટ પાછળના કારણ પાછળ કારણ જોઈએ. મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓના ડીએ અંગે રાહતનો અંત આવવાનો છે. તેની રકમ ટૂંક સમયમાં કર્મચારીના ખાતામાં જમા થશે. તમે જણાવી દઈએ કે કેન્દ્રીય કર્મચારીઓના છ માસિક ધોરણે વર્ષમાં બે વાર ડીએ આપવામાં આવે છે. ડીએમાં પહેલો વધારો એક જાન્યુઆરી ડીએ કપ અધિકારથી અમલમાં આવશે અને બીજો ડીએ વધારો એક જુલાઈથી અમલમાં આવશે. ત્યારબાદ મિત્રો અમલમાં આવશે અને સાથે સાથે આ અંગે સરકાર તરફથી અપડેટ આવ્યું છે કે આ વર્ષમાં પહેલાં છ મહિના માટે ડીએ વધારો હોળી હોળી પહેલાં જાહેર કરવામાં આવશે અને ટૂંક સમયમાં જ ઉપલબ્ધ થશે. ડીએ જાન્યુઆરી પચીસમાં વધતા કર્મચારીના પગાર મોટો ઉછાળો આવશે. તો મિત્રો, કર્મચારીના મોંઘવારી સામે લડવા મદદરૂપ મળશે. આ વર્ષે જાન્યુઆરી કેન્દ્ર સરકારના કર્મચારીઓને ભેટ આપવાનું કામ કર્યું હતું, જે હેઠળ આઠમો પગાર પંચ રચના મંજૂર આપવામાં આવી હતી. હવે ડીએ અંગે પણ સકારાત્મક સમાચાર આવે છે કે આ વખતે હોળીના તહેવારો ચૌદ માર્ચે જ છે. સામાન્ય રીતે દર વર્ષમાં પહેલા ભાગ માટે ડીએ જાહેરાત હોળીની આસપાસ કરવામાં આવે છે. આ વખતે સરકાર હોળી પહેલાં તેના કર્મચારી ડીએ વધારાની જાહેરાત કરશે. સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં વધારો થશે. ડીએમાં વધારો સાતમા પગાર પંચ હેઠળ થવાનો છે. આ પછી સાતમા પગાર પંચ હેઠળ બીજા ભાગમાં પણ ડીએ વધારો કરવામાં આવશે. આ વર્ષનો પહેલાં ડીએ વધારો જાન્યુઆરીથી થવાનો હતો, પરંતુ તેને વિલંબ થયો છે. આ કારણોસર જ્યારે પણ આ વધારો થશે ત્યારે ડી બાકી રકમ ડીએ બાકીની રકમ બે હજાર પચીસમાં આપવામાં આવશે અને તેને જાન્યુઆરી અમલીમાં માનવામાં આવશે. જાન્યુઆરી ફેબ્રુઆરી બાકી રહેલા પગાર સાથે ડીએ માર્ચમાં માનવાની અપેક્ષા છે. તેમને પણ જણાવી દઈએ કે સરકાર દ્વારા જાન્યુઆરીમાં ડીએ નવીનતમ અપડેટ અંગે કોઈ સત્તા યોજના જાહેર કરવામાં આવી નથી. મોંઘવારી ડીએમાં વધારો કારણે પગારમાં આટલો વધારો થશે. મિત્રો, મોંઘવારી ધ્યાનમાં રાખીને ડીએમાં નક્કી કરવામાં આવશે. ડિસેમ્બર બે ચોવીસ સુધીમાં ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસમાં ડેટા આવતી આવવાની સાથે નક્કી કરવામાં આવશે. જાન્યુઆરી કર્મચારીને કેટલો ડીએ મળશે? અત્યાર સુધી એઆઈસીપી ડેટા નવેમ્બર બે ચોવીસ સુધીની ડેટા અનુસાર ડીએમાં ત્રણ ટકા વધારો થવાનું છે માનવામાં આવે છે. અને મિત્રો, કર્મચારીના સંગઠન આવી જ અપેક્ષાઓ છે કે આનાથી કર્મચારીને લગભગ પાંચસો રૂપિયાનો વધારો ફાયદો થવાની અપેક્ષા પણ જોવા મળી રહી છે. મિત્રો, તમારા મૂળ પગારમાં પ્રમાણે તો આ રીતે ડીએ મળશે. હાલમાં કેન્દ્રીય કર્મચારી ત્રેપન ટકા ડીએ મળી રહ્યો છે, એટલે કે જો સરકારી કર્મચારી મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે તો તેને નવ હજાર પાંચસો ચાલીસ રૂપિયા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. અને મોંઘવારી ભથ્થામાં સમાચાર પણ જોઈ લો મિત્રો. જો જાન્યુઆરી ડીએમાં ત્રણ ટકા વધે તો પાંચસો ચાલીસ રૂપિયા વધારો થશે અને ડીએ એક દસ હજાર એંસી રૂપિયા રૂપિયા થશે. કેટલાક કર્મચારીની સંગઠન સામે માને છે કે ડીએ ફક્ત બે ટકા વધારો થશે. જો આવું થશે તો ડીએ ત્રણસો સાઠ રૂપિયા વધારો થશે. આટલા બધા કર્મચારી પેન્શનોને આટલો લાભ મળશે. કર્મચારીને ઉપરાંત પેન્શનમાં ડીએમાં વધારવાનો ફાયદો થશે. કર્મચારી માટે મોંઘવારી ભથ્થું ડીએમ વધારો કરવામાં આવશે, જ્યારે નિવૃત્તિ પેન્શન માટે મોંઘવારી રાહત વધારવાની વાત છે અને આ લગભગ સામાન્ય રીતે લાગુ પડશે. આ વધારાથી લગભગ અડતાલીસ લાખ કેન્દ્રીય કર્મચારી ઓગણસિત્તેર લાખ પેન્શનદારોને ફાયદો થશે. ગયા વર્ષે ડીએમાં આટલો વધારો કરવામાં આવ્યો હતો. ગયા વર્ષમાં કર્મચારીઓ ડીએમ બે હપ્તા કુલ ટકા ટકા વધારો કરવામાં આવ્યો હતો. જાન્યુઆરી બે ચોવીસમાં મોંઘવારી ભથ્થુમાં ચાર ટકા, જુલાઈ બે ચોવીસમાં ત્રણ ટકા વધારો કરવામાં આવ્યો હતો. હવે કેન્દ્રીય કર્મચારી ત્રેપન ટકા દર ડીએ મળી રહ્યો છે. મોંઘવારી ભથ્થું All India Consumer Price Index ડેટાના આધારે નક્કી કરવામાં આવે છે. કર્મચારીમાં ડીએ ડીઆરના છેલ્લા બાર મહિના સરેરાશ ધ્યાનમાં લેતા ધ્યાનમાં લઈએ તો કેન્દ્રીય કર્મચારીના જાહેર ક્ષેત્ર કર્મચારીમાં અલગ અલગ ફોર્મ્યુલા દ્વારા નક્કી કરવામાં આવે છે. તો મિત્રો, thank you very much. આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ.